શું તમે તૂટેલા રસ્તાથી પીડાઈ રહ્યા છો અને ગાબડા જે એવા પડી ગયા હોય, કમરની પીઠ જે ભાંગી નાખે એવા જે ગાબડા હોય, સ્ટ્રક્ચર હોય તો એને નુકસાન થયું હોય, પુલને નુકસાન થયું હોય અને માર્ગ અને મકાન વિભાગ હસ્તકના જે રોડમાં જે નુકસાન હોય તો એના માટે સરકારે ડિજિટલ ઇન્ડિયા તરફ નવું પગલું હાથ ધર્યું છે, જ્યાંથી લોકો ડિજિટલ રીતે સરકાર સુધી ફરિયાદ કરી શકશે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા, એટલે કે R&B વિભાગ દ્વારા અત્યારે નવી પહેલ શરૂ કરી છે ગુજમાર્ગ એપની. અને એ એપના માધ્યમથી જે સ્ટ્રક્ચરને નુકસાન હોય, પેન્ટ બમ્પમાં પેઇન્ટિંગ ના હોય, તૂટેલા રસ્તા હોય અને આ જે સ્ટ્રક્ચર જેટલું નુકસાન હોય અને માર્ગ અને મકાન વિભાગ હસ્તકમાં જે આવતું હોય તો એના માટે એક ફોટાને ક્લિક કરી અને એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે. એના માટે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને રજિસ્ટર કરી અને એના માધ્યમથી ફોટો પાડી અને તેની ફરિયાદ તમે સીધી સરકાર સુધી કરી શકશો અને એની માહિતી સીધી સરકાર સુધી પહોંચશે અને કામગીરી હાથ ધરવામાં આવશે. તો સરકારે ડિજિટલ ડિજિટલ ઇન્ડિયા તરફનું નવું આ પગલું હાથ ધરી અને નવી આ પહેલ શરૂ કરી છે. અત્યાર સુધી લોકો ફરિયાદ કરીને થાકી ગયા હતા, કોઈ નિરાકરણ ના આવતું હતું. એના લીધે સરકારે એક ડિજિટલ તરફ પ્રેરણા નવું કદમ આગળ કર્યું છે અને હવે લોકો સીધી સરકાર સુધી આ ઓનલાઈન માધ્યમથી ફરિયાદ કરી શકશે. નમસ્કાર.